કિંમત રૂ.36,600ની મતાનુ મેફેડ્રોન ડ્રગ્સ ઝડપી પાડતી ભેસ્તાન પોલીસ. આગામી સમયમાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024 માટે દેશમાં 16 માર્ચ 2024થી આચારસંહિતા અમલમાં હોય છે, દરમિયાન સુરત શહેરમાંથી નાર્કોટિક્સની બંદીને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા માટે મહેકમ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર 2, નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 6 તથા મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન સુરત શહેરનાઓએ ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાર્કોટિક્સની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા સારું સૂચના આપેલ હોય, જે અનુસાર પોલીસ ઇન્સ્પેક્ટર એચ.એમ. ગઢવી તથા પોલીસ ઇન્સ્પેક્ટર વીએમ દેસાઈ નાઓના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસજી ચૌહાણ નાઓને બાતમી હતી હકીકત મળેલ કે એક કાળા કલરની સ્કોર્પિયો, જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 19 BJ 5229 તથા કાળા કલરની મહિન્દ્રા થાર, જેનું registration number GJ 05 RX 0297 MD drugs માદક પદાર્થનો ધંધો કરતો ઈસમ મોહમ્મદ જુનેદ અલ્તાફ હુસેન અને તેના મિત્રો સાથે એમડી ડ્રગ્સનો જથ્થો લઈ ભેસ્તાન ત્રણ રસ્તા ખાતેથી પસાર થનાર છે. જે આધારે ભેસ્તાન ત્રણ રસ્તા ખાતે પોલીસ અધિકારી તથા પોલીસ માણસોની ટીમ બનાવી ભેસ્તાન ત્રણ રસ્તા ખાતે બેરિકેટિંગ કરી વાહન ચેકિંગ કરતા ઉપરોક્ત બાતમી હકીકત વર્ણનવાળી ફોર વ્હીલો આવતા તેને રોકી કોર્ડન કરી તેમાંથી નીચે મુજબના આરોપીઓ પકડી પાડેલ છે. જેમાં ભેસ્તાન પોલીસ દ્વારા આરોપીઓ અભય જનાર્દન યાદવ, ઉંમર વર્ષ 27, ધંધો વેપાર, રહેઠાણ ઘર નંબર 5, રિદ્ધિ સિદ્ધિ સોસાયટી, બાજીપુરા ગામ, બારડોલી, સુરત ગ્રામ્ય, મૂળ રહેઠાણ દુપલીલાઈ દુપભીભાઈ, પોસ્ટ ભિલાઈ, થાણા સુલેબા, જિલ્લા રાયપુર, છત્તીસગઢ. મુસ્કાન અકીલ અંસારી, ઉંમર વર્ષ 25, ધંધો મેકઅપ આર્ટિસ્ટ, રહેઠાણ ઘર નંબર 39, હતી પાર્ક, નુરાની મસ્જિદ, ઉનપાટિયા, ભેસ્તાન, સુરત. ખુશી રાજીત પાંડે, ઉંમર વર્ષ 20, ધંધો ડાન્સિંગ, રહેઠાણ ઘર નંબર 23, ઉમિયાધામ બંગલોઝ, ગંગેશ્વર મહાદેવ મંદિર, પાલ અડાજણ, સુરત. અરમાન ઉર્ફે ચોટલી અખ્તર ખાન પઠાણ, ઉંમર વર્ષ 28, ધંધો મજૂરી કામ, રહેઠાણ પ્લોટ નંબર 7677, તિરુપતિ સોસાયટી, મદનીનગર, ઈસાદભાઈના મકાનમાં, ઉનપાટિયા, ભેસ્તાન, સુરત. મૂળ રહેઠાણ ગામ બંદરાહા, પોસ્ટ મનકાપુર, થાણા મનકાપુર, જિલ્લો ગોંડા, ઉત્તર પ્રદેશ. રૂબી અજય વિશ્વકર્મા, ઉંમર વર્ષ 21, રહેઠાણ પ્લોટ નંબર 513, તુલસીધામ સોસાયટી, દેવકીનંદન સ્કૂલની બાજુમાં, બોર્ડ પાંડેસરા, સુરત. મૂળ રહેઠાણ ગામ રાજગીર, થાણા નાલંદા, જિલ્લો નાલંદા, બિહાર. અશફાક નજરખાન જાતે ખાન, ઉંમર વર્ષ 27, ધંધો વેપાર, રહેઠાણ સાદિક ભરૂચીની રૂમમાં, તિરુપતિ નંદનીનગર, રોન પાટિયા, ભેસ્તાન, સુરત. મૂળ રહેઠાણ ગામ ધુલિયા, દેવપુર, વારીબોકા રોડ, તાલુકો જિલ્લા ધુલિયા, મહારાષ્ટ્ર. મોહમ્મદ જુનેદ અલ્તાફ હુસેન કડિયા, ઉંમર વર્ષ 29, ધંધો લૂમ્સ મશીન રિપેરિંગ, રહેઠાણ B 535, Arjun નગર, મસ્જિદની સામે, રુસ્તમપુરા, સલાબતપુરા, સુરત ને પકડી પાડી તેમની પાસેથી મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો 3.66 ગ્રામનો કિંમત રૂપિયા 36,600ની મત્તાનો પકડી પાડી તેમજ રોકડા રૂપિયા 15,320 તથા ફોન નંગ 6 કિંમત રૂપિયા 1,19,500 તથા બંને ફોર વ્હીલની કિંમત 22 લાખ મળી કુલ્લે રૂપિયા 24,71,420ની મત્તા સાથે સાત આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી તેમજ મેફેડ્રોન ડ્રગ્સ સપ્લાય કરનાર ચાલુ કાલુ ફોરાજી, જેનું પૂરું નામ સરનામું જણાઈ આવેલ નથી, તથા સમીર, જેનું પૂરું નામ સરનામું જણાઈ આવેલ નથી, નાઓને વોન્ટેડ જાહેર કરી નીચે મુજબનો ગુનો દાખલ થયેલ છે.
તમે જોઈ રહ્યા છો SD news channel, Faizal શેખની સાથે.